દેશમાં પંદરમાં રાષ્ટ્રપતિ બનેલા પ્રથમ આદિવાસી મહિલા દ્રૌપદી મુર્મુની જીતની સુરત ભાજપે ઉજવણી કરી હતી અને ફટાકડા ફોડી સાથે મીઠાઈઓ વેચી હતી.
રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદનો કાર્યકાળ પૂરો થતાં જ નવા રાષ્ટ્રપતિ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના ઉમેદવાર આદિવાસી મહિલા દ્રૌપદી મુર્મુ હતા, જ્યારે વિપક્ષના ઉમેદવાર યશવંત સિન્હા હતા, જેમાં દ્રૌપદી મુર્મુનો ભવ્ય વિજય થયો છે. ભાજપ દ્વારા દેશભરમાં રાષ્ટ્રપતિની જીતની ઉજવણી કરાઈ હતી, તો સુરતમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાજપ કાર્યાલય બહાર ફટાકડા ફોડી, ઢોલ નગારા સાથે મીઠાઈઓ વહેંચી પંદરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની જીત મનાવી હતી.
સુરત શહેર આદિવાસી મોરચો અને દુનિયાભરના આદિવાસીઓ જે આજે ખુશીની લાગણી વ્યક્ત કરે છે, માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની ટીમે ઇતિહાસમાં પહેલીવાર એક આદિવાસી અને તે પણ મહિલા, એમને જે રાષ્ટ્રપતિ પદ માટે ઉમેદવાર કર્યા અને આજે ડિક્લેર થયા છે, તો સમસ્ત દેશભરના આદિવાસીઓ ખૂબ ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરે છે અને ખૂબ આનંદમાં છે અને પાર્ટીને ખૂબ ધન્યવાદ આપે છે.
દેશને હાલ તો પંદરમાં રાષ્ટ્રપતિ મળ્યા છે, ત્યારે સુરત ભાજપ દ્વારા રાષ્ટ્રપતિની જીતની ઉજવણી કરાઈ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.